ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં? હું તે મજામાં જ છું. માતાજી બધાને રાધે રાધે. તો આવી જાવ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો સવારે નાહી ધોઈને અમે ફ્રેશ થઈ ગયા છે. રિયાંશભાઈ પણ તૈયાર થઈ ગયા છે. કાર્યો એ તો જો એને તો રોજનું રે. અને જો આજે તો ઝાંકીના સાસુની આવે છે, એટલે કે મારી નાની બેન છે એના સાસુની બધા આવે છે અહીંયા, કારણ કે ઝાંકીને વાગ્યું હતું ને પહેલાં, એ મેં તમને બ્લોગમાં કીધું નહોતું. એ હીરા ઘવા જાય છે તે હરણમાં આવી ગઈ હતી, તે વાગી ગયું હતું એને. હાવની બધા ખબર કાઢવા આવે છે અને મારા માસીની બધા આવી ગયા છે. એમ થા દેહમાં એટલે બધા આવે ને તે બધા જો આવી ગયા છે. તો હારું હાલો, તમને બધાને બતાવું કે બધા શું કરે છે બહાર. શરૂ કન્ટિન્યુ બન્યા રહેજો. ગૌતમ તો હજી નાઈ આવ્યા છે, જો તૈયાર થાય છે. આ જો મારા માસીની આવ્યા છે, એ બગદાણા ગયા તા કા?
હા, બગદાણા ગયા તા, બાપા સીતારામના દર્શન.
હા, આ મારા માસીને પેલા તમે જોયા હશે મારા બાને ને એને બ્લોગમાં. બાની જો બધા બેઠા છે ને ઝાંકી જો ધાણા ને એવું સુધારતી હતી. હા, શું કરશો? આ જો અમારું રસોડું છે. આ જો મારા માસીની ભાણકી છે, જો બધા આવ્યા છે. હજી મહેમાન આવવાના બાકી ફ્રેન્ડ. રાંધવાની તૈયારી કરે છે બધા એમ. ખમણ ને એવું લાવ્યા છે એવી. આ બધા સુધારે છે જો. હા, એમાં માસીની છોકરી છો. બધા આવ્યા છે મારા માસીની જો સુધારે છે. હજુ પૂરીને એવું બાકી છે, વણસું હમણાં. હજી મહેમાન આવ્યા નથી. હા હા, હમણાં આવશે એમ કે. પૂરી બનાવવા
કોઈ 2 વાગે તો ન પગે.
પૂરી બનાવે છે. હાલો બધા પૂરી બનાવવા. હું જાંગીને આ જો શીરિયા પાડ, શું કહેવાય? આવી ત્રિકોણ વાળી કરવાની છે. મહેમાન જાતા એટલે ગોળ ન થાય ને, આવી કરી નાખી ત્રિકોણ વાળી. તો આ રીતના વણે છે. બે જણા પૂરી બને છે.
આમ જતા.
તો હારું હાલો, હવે જો જમવાનું બની ગયું છે ને જો બધાને જમવા બેસાડી દીધા છે. હજી તો મહેમાન તો નથી આવ્યા, પણ હજી બીજા મહેમાન છે, એમને જમવા બેસાડી દીધા છે. ગૌતમ ને બધા બીજા જમાય છે, મારા માસાની છે. મારા મમ્મીએ જો મસ્ત મસ્ત જમવાનું બનાવી નાખ્યું છે. બટેકાનું શાક, ખમણ, પૂરી, ભૂંગળા, રસપુરી ને એવું બનાવી નાખ્યું છે. અને હું તો જો બધાને જમવાનું આપવા મળી છું. તો બધા બેસી ગયા છે જમવા. એ બધાને થોડુંક મોડું થઈ ગયું તો કીધું આ બધા પહેલાં મહેમાનને બેસાડી દેવી જમવા. તો સારું હાલો, હવે બધાને જમવા દઈ દેવી. તો આવી જાઓ બધા જમવા માટે.
હાલો સોના, આપણે
હું આપવા માંડું.
હાલો રસમી આવી જાઓ, આખું તપેલું બાકી છે. હાલો લઈ આવો બધાય.
સોનલ ભેંસ.
તો હવે જો મારા બે બા પણ ભૂખ્યા થઈ ગયા છે, તો એણે પણ જમવાનું શરૂ કરી દીધું છે. હાલો હાલો, આવી જાઓ જમવા, હવે ભૂખ લાગી ગઈ છે. મહેમાન તો આવ્યા નથી. 2 વાગ્યા, હવે ભૂખ્યા થાવી ને. અમે જો જમવા બે ગયા છે. આવી જાવ રવ પૂરી ને બટેકાનું શાક ને એવું ખાવા. ખમણ બમણ ખાઈ લઈ કાઢ્યું.
તમારે ખાવું તમે આવો.
પૂરી ખાવા આવે એમ કે. દીવ દેખાડ તો હું કરશું. તો ફાઇનલી જો આપણે જે મહેમાનની વાત કરતા હતા તો મહેમાન આવી ગયા છે અને આવ્યા ને તરત જ તે જમવા બેસાડી દીધા છે. અને મહેમાનમાં તો જો ઝાંકીના હાવું ને એ બધા છે, એના ઘરવાળાને હાવું બધા આવ્યા છે. તો સારું હાલો, હવે જો જમી લીધું છે અને જમીન બધા બેસી ગયા છે એ હુવાણું કરવા. થોડીક હુવાણું તો કરવી જ પડે ને મહેમાન હારે. ને જો આ જમાઈ આવ્યા છે, થોડીક વાતું સીતું કરવી ને જમી જ લીધું છે. મહેમાન જમે છે ત્યાં સુધી તો કાંઈક ટાઈમ પાસ કરવો પડે, એટલે અમે બધા જો બેસી ગયા છે એ વાત કરવા. રિયાનભાઈ જો રમવા. મહેમાન વહી ગયા છે, નાસ્તો લઈ આવ્યા અમે પાણીપુરી નો. ભૂંગળા બટેકા લાવ્યા છે કેટલા બધા. હાલો હાલો, આવી જાઓ પાણીપુરી ખાવા. પરવડીની પાણીપુરી ખાવા હાલો. માર્યું હાલો બેટો, ભૂંગળા બટેકા છે, હાલો ભૂંગળા બટેકા પાણીપુરી એવું ખાવા.
નથી નીકળતા.
હાલો ભૂંગળા બટેકા ખાવા. મસ્તીના સમાર પરવડીના ભૂંગળા બટેકા. હાલો ફ્રેન્ડ, સારું હાલો, આપણે જો હાલનું જમી લીધું છે અને જમીન આપણે જવાનું છે બહાર. એ બહાર આપણે જવાનું છે એટલે કે ગારિયાધાર મેળો ભરવાનો છે. આ મહેમાન આવ્યા છે એટલે મહેમાનને લઈ જવાના છે મેળો કરવા, બરોબર? સારું હાલો, ત્યાં મેળામાં જઈને. તો આપણે હવે મેળામાં જવા નીકળી ગયા છે ને મેળામાં તો જો તમને દેખાડ્યા એટલા જ જાવી છે. મારા મમ્મીને એ તો કાંઈ આવે નહીં છોકરા વારે, એટલે અમે જો જાય છે બધાય ભાઈ બેન બધા જાય છે મેળામાં. ને મહેમાન આવ્યા છે એટલે લઈ જવા પડે ને મેળામાં.
તો સારું હાલો, આપણે હવે આવી ગયા છે મેળામાં અને મેળામાં શું શું છે એ તમને બધાને બતાવવાનું છે. તો આ બધું છે લસરપટ્ટી, નાના છોકરાઓ માટેનું, જો બધું રમવા માટેનું છે, તે જમ્પિંગનું છે બધું. નાના છોકરાઓને મજા આવે ને મેળામાં લઈ જાવી એટલે. ને જેટલું બતાવાશે એટલું બતાવીશ. આ બધું અડધું તો મોટાનું તે હિંચકા અને ચકડોળ ને ઓલી જો ઉડી રહે ને એ બધું મોટા માટેનું જ છે. એટલે જો જેટલું બતાવાશે એટલું બતાવીશ. અને ચકડોળ જો ફરવા મળે, ચાલો તમારે બધાને ચકડોળમાં બેસવું હોય તો મજા આવે ને ચકડોળમાં બેસવાની. જો આ નાના છોકરાઓને બહુ મજા આવે મેળામાં લાવીને એટલે. અમારે રિયુ તો આવીને તરત જ તે બેસી ગયો કે મમ્મી, રોવા માંડ્યો, રોવા માંડ્યો એટલે બેહારી દીધો તરત જ તે. આવીને તરત એને મુહૂર્ત કરી નાખ્યું છે અને જો એ કેટલો ખુશ થઈ ગયો છે. અને આમાં બેહાર્યો તે આમાં જો એના જેવડા છોકરા બેઠા છે બે હારે હારે, પણ અમારા રિયાંશ તો બહુ ખુશ છે. તો સારું હાલો, રિયાંશભાઈ તો ભલે બેઠા આમાં, તમને બધાને છે આખો મેળો બતાવવાનો છે એટલે આપણે. તો સારું હાલો, હવે જો મેળામાં આવી જ ગયા છે એવી, તો આપણે જો પહેલાં બધાય આટો મારી લેવી, પછી આપણે જવાનું છે. જો આમાં ચક્કર ચાલો ચકડોળ છે, એમાં જવાનું છે બેસવા માટે. એટલે જો આપણે ટિકિટ તો લેવી પડે ને પહેલાં. એટલે જો આ બધા હજી વાતચીત કરે છે. હાલો જાવી ચકડોળમાં. બીક તો લાગે છે પણ જવાનું છે જ તે, મેળામાં ગયા છે તો બેહવું જ પડે જ તે. હાલો તો હવે ટિકિટ લઈ આવી ને ચકડોળમાં બેસવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. કોણ કોણ બીવે છે ને કોણ કોણ હરખું બેસે છે ચકડોળમાં, હમણાં બતાવવાનું છે તમને બધાને. હવે જો ટિકિટ લેવા ગયા છે. ટિકિટ કોણ લેશે ખબર? ટિકિટ લેશે અમારા જમાઈ. નવા જમાઈ આવ્યા હતા, એ ટિકિટ લેશે. એટલે જો અમારે બધાને હવે ચકડોળમાં બેસવા જવાનું. ચકડોળને જ લીધી છે પહેલાં. મેળામાં તો બધું હોય, બ્રેક ડાન્સ, ચકડોળ ને હિંચકા ને બધું. અને મને તો જો એટલી મજા આવે છે ને, જો ડિસ્કો ડાન્સ, ડિસ્કો ડાન્સ રિયુને રમાડતી તેટલે એવું કરું છું. ત્યાં ગીત ને એવું વાગતું હોય, આમાં તો કાંઈ મ્યુટ કરી નાખો ને એટલે આમાં તો કાંઈ એટલું હંધું સંભળાય નહીં. તો ચલો હવે આપણે જાવી છે એવી ચકડોળમાં બેસવા માટે. હાલો હાલો, આપણો વારો આવી ગયો છે ફાઇનલી. ટિકિટ પણ લઈ લીધી છે ને હવે જો જાવી છે એવી, કારણ કે અમે જ્યારે મેળામાં ગયા હતા ત્યારે બહુ કાંઈ ટ્રાફિક હતું નહીં, એટલું બધું માણસ નહોતું. અને આ હું પરવડી ગઈ હતી ને ત્યારે ગારિયાધાર ત્યાં ગયા હતા, ગારિયાધાર મેળો ભરાણો હતો, તે અમે કીધું હાલો આટો મારી આવી. તે જો હવે તો અમે બેસી ગયા જલ્દી જલ્દી. જો મને કેટલી ઉતાવળ છે, બધાને પહેલાં હું ચડી ગઈ જો ચકડોળમાં. હવે જો ગૌતમને રિયુ, મેં કીધું રિયુને લઈ જાઓ, રિયુને મજા આવે છે નહીં. પહેલી વાર રિયુ બેઠો છે ચકડોળમાં. તો ચલો આપણે તો બેસી ગયા છે એવી ને આપણે જો ઉપર હોત ચડી ગયા છે એવી ને હવે બેહવા આવી ગયા છે કૃષ્ણા અને નાના જમાઈ. ઉમંગ ને કૃષ્ણા બે બેસી ગયા છે ને એ બેને જો દાંત આવે છે. કૃષ્ણાને છે ને અમથી તો બહુ બીતી હોય, પણ ઉમંગ હારે છે ને એટલે કાંઈ બહુ બીશે નહીં. જમાય છે એટલે દાંત કાઢે ને એટલે એ કાંઈ બીશે નહીં, એટલે એ છે ને દાંત કાઢે. અને ઉત્સવની તો વાત જ જવા જોઈએ ને. એને તો પેલા સગડોળમાં બેહાડતા હતા ને તે રોવા મળતો તો, હવે નથી રોતો, કારણ કે આ જમાઈને અમે બધા હારે છે ને એટલે રોશે નહીં. પેલા તો એ રોવા મળતો તો સગડોળમાં બેહાડતા હતા ને એટલે, અત્યારે તો એ શરમમાં ને શરમમાં રોવાનું ભૂલી ગયો છે, સમજ્યા? એટલે આ વખતે એ નહીં રોવે. અને આ જમાઈ તો બિચારા સગડોળમાં હખણા નથી રહેતા, ફોન લઈને જો વિડીયો શૂટ કરવા માંડ્યા જો. તો તમે બધા મેળો કરી આવ્યા તે નહીં વેકેશનમાં? અમે તો બધા આવી ગયા છે મેળો કરવા. અને મેં તો છે ને ફોન ઝાંકીને જ આપી દીધો તો તું બ્લોગ ઉતારજે, કારણ કે મને તો છે ને સગડોળમાં બેહીને પછી બહુ બીક લાગે, એટલે આપણે કાંઈ એવું કાંઈ શાળા કરવી નહીં ફોનના. આ બધો શૂટ ઝાંકી જ કર્યો છે બ્લોગ, અને મને તો બીક લાગે ને એટલે મેં કાંઈ ઉતાર્યું નહોતું. અને જો હવે અમે આવી ગયા છે એવી નીચે, અને રિયાંશને બેહાર્યો હતો. અને રિયાંશ તો સગડોળમાં બેહીને પછી શું કે ખબર, બસ બસ એમ કહેતો હતો. એટલે એમ કહેતો હતો ઊભું રાખો એમ, એને બીક લાગતી હતી. તમે બધા લઈ જાવ છો રિયુ જેવડા છોકરાને? અમે પહેલી વાર લઈ ગયા હતા એને. તો જો રિયાંશ હવે સગડોળમાં ઉતરી ગયો છે ને એ એના મામા પાસે વહી ગયો છે. અને એ જો ટાટા કરે છે, કારણ કે અમે હજી સગડોળમાં બેઠા છે. ઓલું જો ને આપણે હેઠે ઉતરવી ત્યારે ધીમે ધીમે આવે, તે અમે જો ત્યાં ઊભા રહી ગયા હતા. તે રિયાંશને મજા આવે છે, ટાટા કહેશે અમને. તે હું એમ કહું છું અહીંયા વીએ વીએ. એ જો મામા પાસે વહી ગયો છે અને અમે બધા જો સગડોળમાંથી જો આવી ગયા છે એવી. અને હવે વિચાર કરવી છે એવી આપણે બીજે જ આવી છે ને હવે બ્રેક ડાન્સમાં જવાનું છે. અને હવે ટિકિટ લેશે અમારા ઉત્સવભાઈ. સો ટિકિટ લેવા ગયો છે. અને ટિકિટ કેટલી હતી ખબર? એક જણાની 70 રૂપિયા ટિકિટ હતી એક જણાની, બોલો. કારણ કે અત્યારે કોઈ બહુ આવે નહીં એટલે છે ને 70 રૂપિયા એક જણાની ટિકિટ હતી. અને ત્યાં અમારે ગારિયાધાર પાસે તો ગારિયાધારમાં તો ઓછું ટ્રાફિક હોય, રોજ થોડાક થોડાક આવે. ત્યાં નાનો મેળો હતો એટલે પછી એવું જ થાય. તો જો હવે બધા બ્રેક ડાન્સમાં બેસી ગયા છે. જો બ્રેક ડાન્સ હાલે છે આપણું, બધા બેસી ગયા છે. બ્રેક ડાન્સમાં બેસવાની તો બહુ જ મજા આવે. તમને બધાને બ્રેક ડાન્સ ગમે તે નહીં? જો આમાં બ્રેક ડાન્સમાં અમે બતાવી છે તમને બધાને, અમે બતાવીને તો તમે બધા બ્લોગમાં એમ કહેજો હા બતાણા એમ. હું ને ગૌતમ તમને બધાને બતાવીને તો હો. જો અમે બેને કેટલી મજા આવે છે અમને બેને બ્રેક ડાન્સમાં. તમે બધા એવી મજા કરી તે નહીં? મેળામાં ગયા કે નહીં? ન ગયા હોય જઈ આવજો હો. પછી આ બધું વરસાદ, અમે છે ને મેળામાં ગયા ને તે વરસાદ આવતો તો સાટા પડે જો ધીમા ધીમા, તમને બધા બ્લોગમાં બતાવશે. સાટા પડતા હતા, ધીમા ધીમા આવતા હતા. તે અમે તો તોય કીધું હાલો આવ્યા છે મેળો તો કરવો જ પડશે. પછી અમે જો બ્રેક ડાન્સમાં બેઠા, સગડોળમાં બેઠા અને બહુ જ મજા આવી ગઈ મેળામાં. અને તમે બધા ન ગયા હોય તો એકવાર જરૂરથી જઈ આવજો. અને અમારો મેળાનો બ્લોગ જોઈ લો, એટલે તમને ન ગયા હોય તોય મન તો થઈ જશે જવાનું. મેળો તો કોને ન ગમે, બધાને ગમે, નાનાથી લઈને મોટા સુધી બધાને ગમે. એમને તો જો આવી મજા આવે છે બ્રેક ડાન્સમાં. ચાલુ વરસાદે બે ગયા છે. અને અમારો રિયુ તો જો જ્યાં જાય ત્યાં ખાવાનું ગોતે. પેલા જો એને લઈ લીધા છે પોપકોર્ન ખાવા માટે, એ જો પોપકોર્ન ખાવા માંડ્યો છે. અને અમે જો હવે મેં કીધું બ્રેક ડાન્સમાં હાલો ઉતરી ગયા છે એવી, તો હાલો હવે કંઈક ખાવાનું કરવી. તો અમે હવે જાવી છે એવી બધાય ગોલા ખાવા માટે. તો અમે આવી ગયા છે એવી મિલનના આઈસ ડીશ ગોલા ખાવા માટે. વરસાદ આવશે તોય કીધું હાલો ગોલા તો ખાવાના જ છે. તો હાલો આવી જાઓ બધા ઠંડા ઠંડા ગોલા ખાવા માટે. અમે જો હવે ગોલાનો ઓર્ડર કરી દઈ દીધો છે ને હવે અમારા ગોલા આવે ત્યાં સુધી તો બેહવું પડશે વેટિંગમાં. અમે બધા વેટિંગમાં બેસી ગયા સેવી ને હુવાણું કરવી સેવી. તો ફાઇનલી અમારા ગોળા આવી ગયા છે ને અમે જો આવા મિક્સ ડ્રાયફ્રૂટવાળો ગોલાનો ઓર્ડર દીધો હતો એટલે આવી ગયા છે. અને બધાને જો હવોનો ગોળો પકડાઈ દીધો છે. એક કૃષ્ણા ઉમંગનો, એક ઝાંકીનો ઉસોનો ને એક મારો ને રિયુનો ને ગૌતમનો. તો સારું હાલો આવી જાઓ બધા ગોલો ખાવા માટે. ઠંડો ઠંડો મસ્તીનો છે હો ગોલો. હાલો વિયાવો વિયાવો, બહુ જ મજા આવે છે. અને હું તો જો પાછી ગોલો ખાતી ખાતી રિયુને ખવડાવવો પડે ને ગૌતમને ખવડાવવો પડે. જો અમારે બેને પ્રેમ બહુ ને એટલે જો ગોલો ખવડાવી દીધો છે ગૌતમને, અને હવે રિયુને ખવડાવવો પડે જો તો. સારું હાલો હવે ગોલો ખાઈ લેવી, નકર પાછો ઓગળી જાય. હું બોલ બોલ કરીશ ત્યાં તો ગોલો ઓગળી જાય. તો સારું હાલો હવે ગોલો ખાઈને આપણે બધી વસ્તુ જોવા નીકળી ગયા છે. આ બધી ગેમ આવે ખબર છે ને મેળામાં જાય એટલે મનોરંજન જો ને કાંઈક દડો ફેંકી એટલે એવી ગેમ છે ને આ બધી વસ્તુ છે મેળામાં. સોને ઓલું ટી શર્ટ છે ફોટાવાળું, આવું તો બધું મળે જ તે મેળામાં. આ બધી નવી નવી કટલેરી. તો સારું હાલો તમને બધાને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. અને જય માતાજી બધાને. Good night, tata, bye bye.